ડભોઇમાં ઢાઢર નદી પુલની રેલિંગ ધોવાઈ. ડભોઈ તાલુકાના રાજલી અને ભીલાપુર વચ્ચે આવેલા ઢાઢર નદી પરના ઓવરબ્રિજની બાજુમાં આવેલી રેલિંગ પ્રથમ વરસાદે જ ધોવાઈ જતા સ્થાનિકોમાં ભય અને ચિંતા ફેલાઈ છે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતો આ મુખ્ય માર્ગ રોજના હજારો વાહનો માટે જીવનરેખા સમાન છે અને હવે આ ધોવાણથી અકસ્માતની શક્યતાઓ વધી ગઈ છે. મહત્વપૂર્ણ વાત એ છે કે આ પુલનું કામ માત્ર બે વર્ષ પૂર્વે જ પૂર્ણ થયેલ હતું. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર, કામ દરમિયાન ઇજારદાર કોન્ટ્રાક્ટરે નબળી ગુણવત્તાવાળું મટીરીયલ વાપર્યું હતું અને બેદરકારીથી કામગીરી કરી હતી. પરિણામે આજે ચોમાસાની શરૂઆત સાથે જ રેલિંગનું ધોવાણ થઈ ગયું છે અને કાંકરા રોડ ઉપર ઉખડી રહ્યા છે. આ ઘટના બાદ લોકોમાં ભારે ચર્ચા છે કે સરકાર કે તંત્ર કામ દરમિયાન દેખરેખ રાખવામાં નિષ્ફળ ગઈ છે. પુલની આસપાસની દિવાલો અને રેલિંગની હાલત સ્પષ્ટ કરે છે કે ટેન્ડરના નિયમોનું પાલન થયું નથી. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.